હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
આના શું મરી ગયું તો હવે તો ઓઢીને હેડે હો.
એટલે કોઈ મરી જ નહીં, આ તડકો ચેવો પડે છે તમને ખબર નહીં પડતી યાર.
તો આમ પાછળ ચો રો, આમ આગળ આવો કે ઓય ઓય ઓમ.
હા,
એટલે કોણ મરી ગયું એમ કહું?
કોઈ મરી નહીં ગયું.
તાણ
એટલે ગરમી કેવી પડે છે, એમાં ઓઢ્યું છે તડકાનું.
તમે કાળા મેસો છો ઓઢવાનું આવે.
એટલે કાળા એનો વાંધો નહીં, પણ ગરમીનો મોઢો બળી જાય છે. કેટલી ગરમી પડે છે ખબર છે? 45-50 ડિગ્રી તાપમાન પડે છે.
ઓ તારી તમને કેવી રીતે ખબર?
તાન એટલે કાલ હવારે સમાચારમાં જોયું તું ટીવી ઉપર.
એવું છે?
ઓ આગાહી આલી છે.
તે પંખ
આ બસ 21, 22, 23, 24 સુધી તો 4-5 દાડા ગરમી એટલી પડવાની છે ને કે એમને મસ્તી બળી જાય હું નહીં.
ઓ તારે તો બળી રાખ થઈ જાઉં.
આ ખેતરમાં દોમું વાળો જે તો આવતા આવતા ભલેપ ઝેપ થઈ ગયો, આ તેમાં ઓઢ્યું છે.
ઓ હા, તે પંખા બેહો કે પંખા?
ઓવા એટલે આ ઓછા હું તો પંખો બળી ગયો મારે તો, પેલો વાવાઝોડા એમાં ઉડી ગયો હારો, પાણી પડ્યું તે અંદર.
ઓ તારે તે પંખો હોજ કરાવી દો, પૈસા થાય કુ.
એવું નહીં, પણ કારીગર હારો જોવો ને હોત કરવા વાળો.
એટલે
આ પંખો જૂનો અમારે, અને નવા કારીગરના પંખો હોત કરતા ના આવડે.
કારીગર તો હમાર ધ્યાનમાં,
જૂનો કારીગર હોય ને એને હોત કરી કે પંખો મારે
જોણિયા કારીગર હમારી ધ્યાનમાં, જૂનો જૂનો જૂનો.
જૂનો. હા, જૂનો હશે તો જ હોત કરી છે પંખો આપણો હોત.
તે હું એને ફોન કરીને તમારા ઘેર મોકલું તા.
હા, તમે આવજો કે લઈને હંગાત જ.
હા, તો હું હંગત લઈને આવું હેડો તા.
હા, તમે લેતા આવો, હું ઘેર બેહું જઈને હો.
એ આ હું મારા વાળા પેલી ભેસન ચાર નાખીને ફોન કરીને લઈને આવી.
હા, રડો.
એ
કેટલી ગરમી પડે છે બાપા, આટલી ગરમી તો હલું રેવરાતું છે લે. હારું, આ છોકરાને બધો રજા વાળી દીધી નિશાળમાં તે. હા પપ્પા, એ છોકરા પાણી ભર લાવજે. ચો જો લે, લાય પાણી લે, પાણી લે ફટાફટ. હાય, આ લશ્કર દોમું આવતો તો રાલ પાડી દે લશ્કર તો પેલો ઘાસનું. લે મેલ. એટલે કારીગર જલ્દી લઈને સારી વાત છે. પંખો વાત કરવાનો, પંખો એ બળી ગયો મારો બેટો. નકા રાતે હની ઊંઘ આવશે હવે ગરમી તો. એટલે થોડા બે આરામ કરવા દે. લાવી એટલી કરે ગોદડે ફાટી જવું કરવાનું. ગરમીનો તો છે, તડકો ચેલો પડે.
આપણે જોરદાર કોમ હાથ આવ્યો.
શું?
તમારે પંખો ચોઈસ કરવાનો.
અલ્યા પંખા, યા પંખા તો ભલભલા બંધ થઈ ગયા ને, આપણે ખોલી મેલ દઈએ.
હા, એટલે ખબર હતી એટલે તમને બોલાયા.
તારા કારીગર જૂના જૂનો કારીગર છું.
નક આપણા ગામમાં પેલા એવું કે ભોપલો ને કરે પણ ઈવન ચમ ના બોલાય? એ નવા કારીગર
એ બોપલો ને મારા હાલ હાલ તૈયાર થયેલા, મારા નેચર તૈયાર થયા બધા રહ્યા.
એટલે જ ને, એ નવા નિહાળીએ કે તમે જૂના નિહાળીએ કેવો.
એટલે આ ગયરા ગાડો વાણી
એ તો સાચી વાત. હેડો.
લેવડો ફટાફટ.
આ આપણે લાતા રહ્યા બુટ લે.
ઓ કોને એ આ મજૂર, આ કારીગર લઈને આ મજૂર છો.
હા,
જતા ના, શું બોલતા નહીં?
ના ના જાગ,
અરે આયા કારીગર આયા.
આ કારીગર
હા, નહીં દેખાતા
ઉપર લસ્યું નહીં કપાળમાં તમારે?
સુપરમેન કારીગર હું.
સુપરમેન કારીગર ને
હા
કે હું તમારા જોન દેખાવા માટે કપામાં લખાઈને ફરું?
લખા તો ખબર પડે, ફટલી છેતા આવતા જ ના કારીગર આયા.
આ પાઘડી નહીં દેખાતી?
એટલે પાઘડી પર શું ખબર પડે પટેલ?
પડે ને યાર, મોઢા ઉપર ખબર પડી જાય.
ના ના, આપણે કોઈ ભાડા નહીં યાર. હોત કરશી પંખો?
જબ્બર હોશ કરાવું.
નહીં કરવો.
અલ્યા તમે તો આવું કોણ જતા રહેતા હપુ જાય રહો.
એટલે આ ઓન ખબર પડે યાર.
પંખો જૂનો અમારો પાહો, નવો નહીં.
એટલે ગમે આ પંખા હું ખોલી મેલ જાઉં.
તમે પંખો હતા ને પંખો તો જોઈને કહી દે કે આ અંદર પ્રોબ્લેમ હશે.
એવું છે એમ?
તમે મોઢા ઉપર એ કહી દે કે તમે નવરા બેસી રહેતા હશો આખો દાડો.
ના તો પંખો આર્યો આપણો,
હે અલ્યા, मैंने सोचा था कि हाथी होगा, इधर आके देखा तो चूहा निकला।
આરે પંખો હોત કરવાનો છે આપણે તને.
આ જેન જેની પંખીઓ હું હોચ કરે?
તને ચલો પંખા હોત કરો.
એટલે હેલિકોપ્ટરના એના બધા પંખા હોચ કરું હું.
એના નહીં કરે, આ પંખો હોત કરેલો ખાલી મને.
આ 5 મિનિટમાં
હા તો કરો તને આરે પંખો લ્યો.
ઉતારો.
એ બધું ઉતાર તમારે અમારે આવડતું હતું, ઉત્ખોજ ના કરતા તમે.
ઉતાર
અમારમાં ના આવે બધું, અમાર તો નેચો જો અમે ખોલી ફિટ ના કરીએ.
પણ કારીગર તમે હો હતા ઉતારવો તો તમારા મજા આવે.
એટલે આ પેલા દુકાનમાં લઈને જો, એ તમે જાતે ખોલી લઈને જઈને આલો ને.
પણ ઘેર કારીગર બોલાય તો બધું કરે, અમારે આવડતું હોય તો બધું અમે ઉતારી ના હોત કરી દઈએ.
હા, તો એના એક્સ્ટ્રા ચાર્જ ચાહીનો.
હા ચાર્જ બાદ હાલશું, બધું હાલશું ભાઈ, હોત કરો પેલા તમે.
હા,
પણ મને એક નહીં ખબર પડતી કે આ બાર વાયરો અડે ત્યાં પંખો ચમ લગાયો હોય.
રાતની ચેવી ગરમી પડે છે.
હા
આ પંખો જવાબ વાયરો જબ્બર આલે, જૂનો પંખો હતો, મારા દાદો લાયા હતા.
હાલ ઓ તારી બહુ જૂનો હતો.
તાન તાન
તમારા દાદાને મરી ગયો કેટલા વર્ષ થયો?
મારા દાદા મને તો થયો છે કેટલો થઈ પટે.
તમારા દાદા તમને ખબર
મારા દાદા મને 60-70 વર્ષ જેવું થયું છે.
આ પંખા તો હમણાં જ આયા અહીં.
ના ના જૂનું તો ઉપર જો તારીખ જો ખાલી. હા બે હોત કરો.
તમે તને પંખાની ચાવી તમારા કપાળ ઉપર લખીને ફરતા હોય તો
આ લખી જો, હાઈટ આ લખી જો, તારીખ વખત લખેલી છે ખોલી.
એ જોયા કરો આખો દાડો.
હા હોત કરતો ફટાફટ, એટલે રાતે વાયરો અડો
એટલે આમાં ભય બેહવાનું,
તો કારીગર તો માથા પર ના બે હતા, ભોય જ બે.
એટલે માથા ઉપર ચડાવો તારે અમુક કામ થાય ને કે અમુક કામ ના થાય.
હમું થા, હમું કરજો પા. વાયર રાખજો, વાયર ફિટ કરવાનો પાવ તોડી ના નાખો.
એટલે આ બધું થઈ જાય, તમે જુઓ ને ખાલી.
કેટલો ટાઈમ લાગશે હોત થતા?
તમે આવી રીતે બોલ બોલ કરશો ને તો 1.5 કલાક થાય.
અને નહીં બોલ તો હા એમ
5 મિનિટ.
બંધ કરી દઈએ બોલવાનું.
બંધ કરો કે તમે 5 મિનિટમાં પતી જાય.
લો.
હા, વાયર લાવ, હું વેટી મેલું.
પકડો.
પેલા વાટકામ નાખો, બધો પડી ના જાય.
જે વાટકો લઈને તમારે બેહવાનું, અમે વાટકો લઈને નહીં બેઠા, અમે તો કોમ ધંધો કરીએ હે.
અલે વાટકાની વાત નહીં કરતો, પેલો કબીરો પડે એમાં નાખો કે બોલ બોલ પડી ના જાય.
હા, તે લાઈન મૂકવો પડે નક્કી, એનો એક્સ્ટ્રા ચાર્જ થાય.
એટલે આ
હા.
કારીગર જબરો તમારે તો યાર પટાઈ.
એ તો સાચી જ વાત કે તમારે ઘરની વસ્તુ તમારે આલવી પડે.
બોલ બધા.
હા, તે નાખવાના જ છે,
ઓવા ઓવા પા હોય તો બોલતો લેવા જતા અત્યારે તડકાના.
દુકાને જઈને લઈ આવવાના નવા.
ના પણ તડકો ચો પડે, દુકાન જાહા કોણ અત્યારે તડકો ચો પડે અત્યારે ખબર હે?
હા હા, તે મને એક્સ્ટ્રા 200 રૂપિયા લેજો, હું લઈ આવે.
આગાહી આલી હે. તન
હા, 200 રૂપિયા વધારે આલ દેવાના, આપણે લઈ આવીશું.
આપણું વાવાઝોડે પાણી પી ગયું અંદર હારું, એટલે બંધ થઈ ગયો.
એ તો તમે ના કહો તો મને ખબર પડી જાય.
એવું છે?
ઓવા
એમ તો જોણે તા કારીગર.
મૂર્ખા હોય ને મૂર્ખા તમારા જેવા, એટલે અમને ખબર પડી જાય બધી.
એટલે મૂર્ખો કને કેલે આર્યો?
જવા દે ને યાર, આપણા કોમથી મતલબ.
અલે પોચ ગોમો નોમ છે મારું, મૂર્ખા મૂર્ખા. તને પહેલી વાર ભાઈ ક્યાં ગોમનો સાર્યો?
આ બાજુલા ગામનો ભાઈ છે.
મને ઓળખતો નહીં કોઈ રહ્યો.
ના, અમારી જ ભાઈ બંધી છે.
તમને તો કોઈ કૂતરો ભાઈ ના ઓળખાય એવા હો તમે.
કદી રાવણ ભાડે નહીં ઓન કરી એટલે કઈ ઓળખ્યા રે.
હા, એટલે કોક દાડો જ આવા આયરા.
હા, તે અમે મફતનું ખાવા નહીં આવતા,
મફત નહીં ખાતું એમને સમજે ને મફત 500 હજાર લખાવા પડી ચોપડો તારે બે છે રાવણામાં.
મફતનું જ ખો તમે. ચોકન લખાય તમે કહેજો મને ખાલી.
ચોપડો પહેલા પણ રકમ મોટી હતી આપણી હોય છે.
એટલે આ હટેમાં જો બેહવા મને વાતો કરતા જ હોય બધી તમારી તો.
શું કરતા ભટે વાતો મારી
આપણે તો યાર કોઈનું ખોટું ના વિચારીએ, આપણે તો સારું જ વિચારીએ.
તાન
તમે શું યાર કોમ કરો જલ્દી.
આ ત્યાં શું થાય? હે, આ ના ખુલી ગયું બધું?
આ જૂના થઈ ગયા ભંગાર માલ તો આવા
એ તો એવડો પણ વાયરો છો વાલી ખબર આમ હેલિકોપ્ટર ઉડી એવો વાયરો અડે.
હાલતા હશે, આપણે તો અનુભવ નહીં આવવાનો. અમે તો કેવું રાખીએ ખબર, પેલું આવ્યું ને નવું કુલર. કુલર
અરે ખોલો કેટલી વાર, તમે તો ક્યારના મંડ્યા હો.
અલ્યા અલ્યા, હું કારીગર છું, હેવી કારીગર હું, તમે જુઓ ખાલી.
ફોન તો હેવી કારીગરો ભાઈ, કેવું ના પડે.
ના કારીગર તો દેખાય એ મોઢા ઉપરથી.
ચાલે, આપણું શકલ જોઈને ખબર પડી જાય કારીગર છીએ આપણે.
બોલ જુદા રાખજો બધા હેર્યા બધા એક જેવા આવી રહ્યા.
એક જ આવે.
એક જ આવે. એટલે અમે વર્ષોથી કામ કરીએ, મને એટલી નહીં ખબર હોય. હા, થોડી ચો આવે.
હતો તો હશે આપણી પાસે દોમાં જ નતો તો હતો રાશી જે ભાઈ ચમ
100 રૂપિયા વધી ગયા. અથોડી અમે જાતે લીધી.
અરે જાતે આલી તો અમે આલી એમ તોડી નાખવાનું પાહું.
અલ્યા તમે હું યાર માથું કઈ જાઓ તમે મારું.
અમારા ગામના માથાની દહીં છે આ.
અલે આ કોનજીભાઈ,
હા હા મંગા આવો લો.
અલે શું કરાવો તમે?
અલે આ માર દાદા મને જૂનો પંખો તો બંધ થઈ જાય, ગરમીની ત્યાં વધારે પડવાની તે કોઈ હોત કરે ને બહાર બેઠા વાયરો ખાવા થાય ને.
ઓવા તો કારીગર છો ને આયા એમ જોવા તો.
આપણે ભટોભાઈ લાયા કારીગર તો,
અલ્યા ચારી આ ચોહી આવ્યો, હવે દાળ બગાડશે આ રહ્યો મારી.
ભટોભાઈ લાયા કારીગર.
હા ભટિયા, ચોથી કારીગર હાથમાં આવ્યો તારો.
હા બોલો. આ આપણા બાજુના ગામના
જૂનો જોણી તો કારીગર હારો હ.
એ હેવી કારીગર યાર.
ઓવા ના ના હા કે હવે તો જબરો કારીગર.
તા
અલે કોનજીભાઈ ઉભો કરા, બધું લઈ લો. લે ઓના પંખો એટલે લાઈટ બંધ હોય ને તો આ શેડા જોડતા ઓને આવડતું નહીં. અને આ પંખા આ ખાલી ઓના આ પંખા ખોલી
એવું હે? અરે અરે તું પંખો લાગે બગાડ વગર પંખો લા મારો.
બતાય ઓનલાઈન તમે મારું અપમાન કરાયું, આનો એક્સ્ટ્રા ચાર્જ થા. હા
અલે આપવાની ભેડે હને અક્ષર લે. આખી જિંદગી પંખા ખોલે છે, કદી ફિટ કરાય હતી?
ચમ
આખી જિંદગી લા ઓને કોનજીભાઈ પંખા ખોલે છે, કદી ફિટ કરતા ઓને આવડતું નહીં કશું.
તો બતાવું તું જોઈને કારીગર લઈને આવ્યો, મારે ખોલવા નતો.
અલે ભટીયો મોય કમિશન લે હલે અડધું, એટલે તારા ભટીયો લઈને હેડ્યો આવે.
આ પંખો તો બતાવ હમણાં બોર્ડા પર છે, દોઢું બોલશો તમને.
પણ કોને આમાં મારો વખ નહીં,
ના મેં તો કીધું મારો પંખો જૂનો પડ્યો, બાપ દાદા દાદા વખતનો મારો જૂનો પંખો, જૂનો કારીગર તો અત્યારે મારો પણ કારીગર હારો છે.
તે હારો જ કારીગર ખૂબ ખોટા ડાચું જોજો.
અરે દાંતું નહીં તો પંખો ખોલી મેલે પછી ફીટ કોણ કરશે?
અલ્યા મેં મારા ઘેર બોલાવ તે પંખો રૂપિયા 700 રૂપિયા મારો પંખો હતો બળી ગયો બરાબર.
હા
તે એમના મોટા મોટા ફિટ કરી અને બળી ગયેલો બોધો બોધો નહીં સીધો વળગાડી અને બે શેરા જોઈન કરીને 700 રૂપિયા લઈને જતા રહ્યા.
હા
એમાં 300 રૂપિયા તો હોની લીધા.
બટા બટા તમે જબર કરી છો. મેં તો કારીગર લાવવાનું કીધું, ડફરો મોણ લાવવા નતું કીધું.
પૈસા લાવો, આટલે મેં જોઈને 500 રૂપિયા લાવો હેડો.
હને 500 લે
હા પૈસા એટલે હેડવાન કર નક્કી કે થાપામાં મોઢામાં ચકા એટલે બધા ભય પડશે હમણાં.
જો
અલ્યા મારું ભાડું તો જ્યું, હું બીજા કોમથી નહીં આવ્યો.
તે હું આ હું કરી હતી પંખામાં ઊંધો મારી નાખ્યો.
આ પોખ્યો ખોલ્યો, આ બધા સ્ક્રૂ ખોલ્યા અને હવે ખોલવાની તૈયારી કરીને તમે આવી ગયા.
તું હેડવાન કર, આ પક્ષો ખોલો ભેડ નાખી કે થાપા હું જાય હમણાં.
એમ નહીં, મોટા દોધ કેટલા આવી?
અમાર તો છત્રી હી.
સત્રી સત્રી ભોય પડશે કે થાપે ના કમળા
એ છત્રી ના આવેલા બત્રી જ આવી.
ઓહો અલ્યા દોઢ પાંચ જન્મ નહીં.
જન્મ લે વાળી.
જન્મ લે તું હેડવાન કરજે. અને ભટિયા તને ખબર પડતી નહીં આ કમિશન આ ધંધો કરાવી દો આવો આ કોકને ટાલ બિહાર દે તું.
અલ્યા કમિશન નહીં હોય જરૂર હતી એટલે મેં કારીગર લઈ આલ્યો.
હા તે જવું તો મારે પંખો હોત ના કારીગર લાવવાનો, તો ખોલવા માટે જો લાવવાનો.
આપણો મને બોલી કરી હતી કે આપણે પંખો ખોલવાનો છે.
તારા એમ નહીં તારા કેટલી છે પંખા ફિટ કરાયા?
બે કરાયા નહીં કરાયા,
હા
હા તે આપણે ખોલ્યા ને ખાલી.
ખોલાય છે ને ફિટ કરવા વાળો હું મોડો બીજો લાવ્યો હતો.
એટલે આ મૂર્ખા પંખો ફિટ કરી હરખો કરીને પછી મને બદલું કરવું પડે.
હેડો વાલે હોય તો નહીં ઉભું રહ્યા જેવું હવે.
મારે 500 રૂપિયા જોવી.
અલા 500 થી હેડવાન કર કે 5 લાફા ચોડ્યો હમણાં.
અલ્યા 500 ના લાય ને લાકડી હમણાં મને 500 આલું.
લાવ કોંજીભાઈ લાકડી લાવજો લે.
શું લેવું?
એટલે બજારમાં બંકાનું નોમ છે બારે, એકલો આઈને ઉલાઈ મેલે.
અલ્યા તું જાના ને કમળો રંગાઈ મારે ઘેર હમણાં પેલા થા કે ભાઈ ઘેર આવે મોણા માર્યો.
એટલે હોય તો હોળી રમાય તે રંગાઈ જાઉં.
અલા કોંજીભાઈ લાવજો લે તમે. ઓમ હેડ લે કામ પડા તૂટી જાય હમણાં.
અરે ભટિયા તું એ વાળા પગ ના મેં તો ડફણો વેડા કરી.
પટેલ, આ 500 રૂપિયા તમારે જોડે લઈએ, તમે લાવો મને.
એ તો તાર મારા ભાઈ 300 રૂપિયા આલે ને એ તો તાર હાલ લેજે ભટિયા દા.
ઓમ સોના મોના હેડવાન કરે ને, એક તો પોલ ખુલી ગયા ને આમ પડવાન કરશે બૈડા.
અમે મજૂરી નહીં કરી.
500 મજૂરી મજૂરી તમારા વાદે મારા હોય લાલ થઈ જાય. હેડવાન કરો સોના મોના. આ હો બધી જગ્યાએ કોમ લાવી એવો શું તે હોય અટક્યા હો.
આઈ જાય અરે જિંદગીમાં.
હા, તે 500 ની તો 250 તો આલવા પડશે.
એ તો આગળ બીજા આપણે 1000 લઈ લઉં હેડો.
લે હલો.
અરે હારું કઈ મંગાવી તમે, એટલે મારે તો ખોલી હમણાં હમણાં કઈ જતો રહેતા રહ્યો.
અલે હું જતો તો હોય એંડા લેવા તો મારા ટ્રેક્ટર આવે છે, હું લાવો છે જવું નહેરુ આ થાય કોંજીભાઈ ના તે વાત જતો તો આ તો ભારે કારીગર એટલે મારે ઉભું રહેવું પડ્યું લે.
હા અરે હું એ ક્ષેત્રમાં આવતો પેલા કમર પર પાણી વળી તું ડોમું બદલવા જેવું તડકા તડકા ત્યાં આવતા રેત જેવું થઈ જાય. અરે ભટ્યો હમો મળ્યો. એટલે કોઈ મારો પંખો પડ્યો.
હા તમારો પંખો બગડી જાય ને, હું કારીગર છે આપણા ગામનો હારો જ છે બરાબર, આપણા ઘરનો જ છે.
હા એવું છે.
હવે પેલા અનિલ નહીં એને હું કહું મેકલું બરાબર, ફોન કરું અને તમે પૂછા કશા કરા ભટિયાનો સંગ કરશો ને કે ભિખારી કરશે ભટિયો તો
હા હા તે મોકલો હોત કરીને ભરાઈ દે. અલ્યા રસ્તા ભેગો તો કે હું કે મારા કારીગર હારો છે કે
એ જો તો બધા ચોટો જ મંત્ર ફરતો હોય, મજૂરી કરતા જોર આવે એટલે.
આ મૂકું મારો પંખો ભાઈ મેં કીધું લે મારો પંખો જૂનો હારો કર, જૂનો કારીગર જ લાવજે કહું.
હા તો હું જઉં હો, એ હું કારીગર મેકલું.
હા તો હારો કારીગર મોકલજો.
હા મેકલો હો. અલે તો લાકડી.
લાકડી મિલતા તો કૂતરો મારો થા મારે.
હા.
હારું કરી મંગુભાઈ ને કે મારે તો તમને ભમણ થાય જ. લે અનિલ આવે ત્યારે મને શેતમ જ્યાં દે હારો પંખો કરાવ ફીટ અને પછી ત્યાં દાડા વાયરો હારો ખાઉં.
આ મારું 500 પાટણ. હા.